আমি আমার ভাগেই আছে এই আমি দেব আমি ফেলে দিয়েছি দেখো না দে সোসা বাচ্চাই নেবে আমি তো বাদাম আমি তুমি আমি

હે રામમન રામમન ભાઈ ની હેન્ડ ગાઈસ મને આવડ ના ને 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 જો માલે સાજી દילו વાસ્તે મોજા તમારી હવે ના તું તું સાજાઓ ના ત્યાર પર ખાચ્ચી અમરા તો હે મોજી અમે હાલે આ તો અમારી આ છે નો આને અમાર એક બરોબર આ કેથી પાવે ની અમે કાટ થઈ જ ગણો આઈ તો તું મી આલો દેચી આ સંસા દો મોજી કે સંસા દેચી તો રે સંસા અમે પાદમ દેઈ

কি <laughs> <laughs>

আমাৰ গৈ থাকে তিনি কৰি